મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે ઊંચા કોટડા જે ભવ્ય ભાઈ ભક્તો આવેલા છે, તો એના માટે ભવ્યથી ભવ્ય જે રસોડું છે, તો એના માટે જો તમે બટાટાનો ઘણો બધો સ્ટોક થઈ ગયેલો છે તથા રીંગણાનો પણ સ્ટોક થઈ ગયો છે. તમે જોઈ શકો છો મારી બાજુ. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની કોથમરી છે, પછી અહીંયા જો સરીગુઓ છે, દૂધી છે, પછી રીંગણા છે અને કોથમરીનો પણ અને સરીગુઆનો પણ ખૂબ સરસ મજાનો જો તમે સ્ટોક થઈ ગયેલો છે. અને સાથે અહીંયા આપણે જે રીંગણા છે ત્યાં રીંગણા બટાટા કટિંગ કરે છે. તો તમે જોઈ શકો છો કે કેટલા બધા મંડળો પણ આવેલા છે જે સેવા કરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ટોપ ભરાઈને રીંગણા આપણે જે અંદરથી છે એ સરસ મજાના કટિંગ થઈને જે શાક બનાવવાનું છે, એની બાજુમાં સરસ મજાનો ટોપ પણ છે. તો તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે જે જઈએ, હાલો આપણે અલગ અલગ તમને બધું બતાવીએ. તમે જોઈ શકો છો કે જે બધા સ્વયંસેવકો ભાઈઓ છે અને અત્યારે જોવો તો સરસ મજાના જે બહેનો છે તે બધા સરસ મજાના જે રીંગણા બધા મળી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, સાથે સરસ મજાની જે ધૂન પણ ગાઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો અને ઘણા બધા મંડળો પણ આવેલા છે.
ખેતલિયા દાદાની જય, ખોડિયાર માતાની જય.
પીર દાદાની જય, ભોળાનાથની જય.
મારું જીવન છે સાવન માને હાથ રે માડીને મારે કેવું છે.